તમારા ઘરની ઉત્તર દિશામાં આ પાંચ વસ્તુઓ રાખો અને પછી ટૂંક જ સમયમાં જુઓ ચમત્કાર. આજે આપણે વાત કરવાના છીએ કે વાસ્તુશાસ્ત્રમાં ઘરની ઉત્તર દિશા કેટલી મહત્વની છે અને તેમાં એના નિયમો પણ આપવામાં આવ્યા છે. જો કોઈ પણ શુભ કાર્ય ખોટી દિશામાં કરવામાં આવે તો તેનું પૂર્ણ ફળ નથી મળતું, એટલે આજનો વિડીયો ધ્યાનથી સાંભળજો. તમારા ઘરની ઉત્તર દિશામાં પાણી સંબંધિત કોઈ પણ વસ્તુઓ જેમ કે ફુવારો, વોટર પોટ કે વોટર પ્યુરિફાયર લગાવો, જે ખૂબ લાભદાયી ગણાય છે. આમ કરવાથી નોકરી સંબંધિત કોઈ પણ સમસ્યા હશે તો તેમાંથી રાહત મળશે. વાસ્તુ અનુસાર ઘરની ઉત્તર દિશામાં તિજોરી રાખવી ખૂબ જ શુભ હોય છે. આ દિશામાં ધનનું સ્થાન બનાવવાથી ઘરમાં ક્યારેય લક્ષ્મી ઓછી થતી નથી. તમારા ઘરની ઉત્તર દિશામાં નદી અથવા ઝરણાની તસવીર લગાવો. આમ કરવાથી ઘરમાં શાંતિનું વાતાવરણ જળવાઈ રહેશે અને પરિવાર વચ્ચે પ્રેમ વધશે. ઉત્તર દિશામાં એક્વેરિયમ લગાવવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે, તેમજ તમારા કાર્યમાં આવતી તમામ બાધાઓ પણ દૂર થઈ જશે.